Hello friends, APEXA GYAN KI YouTube ચેનલમાં ફરી તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખાસ ભૂમિતિ જે કોન્સેપ્ટ છે, ખરેખર ઘણી વખત જે વિષય સરળ હોય છે પણ બાળકની ઉદાસીનતા, એને કંઈક પદ્ધતિસર સમજાવવામાં ન આવે, જેને કારણે ભૂમિતિ આપણે છે એમાં રસ રુચિ નથી. ઘણા બધા વાલીની એક ફરમાઈશ હતી કે સર ભૂમિતિના કોન્સેપ્ટને તમે સમજાવો. તો મિત્રો આપણે ભૂમિતિ ચાલુ કર્યું છે, બિંદુ છે, રેખા છે, અને આની પહેલા આપણને ખૂણા, ખૂણાના પ્રકારો મિત્રો માપના આધારે જોયો, લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ, આસન કોણ. તો હવે તમને કોન્સેપ્ટ સમજાઈ ગયો છે. આજે આ ખૂણાના પ્રકાર છે જોડીના આધારે, મિત્રો કોઈ જોડ હોય, બે ખૂણાની જોડના આધારે કે ખૂણાના પ્રકાર બનતા હોય. આસન કોણ કોને કેવું, અભિકોણ કોને કેવું, રૈખિક જોડ કોને કેવું, તો આ જે પ્રકારો છે. તો આજે મિત્રો વિડીયો એ જ બાબત સમજવા જાય છે કે આસન કોણ એટલે શું. મિત્રો આસન કોણ આ એકદમ બેઝિક સમજીશું, સાથે સાથે મિત્રો રૈખિક જોડ, મિત્રો રૈખિક જોડના પણ પ્રકાર જે ખૂણાના ખૂણાના પ્રકારમાં રૈખિક જોડના ખૂણા પણ આવે છે. તો મિત્રો વિડીયોને સમજતા પહેલા એકવાર શેર અને લાઈક કરી દો, તમારા બધા મિત્રો સુધી વિડીયોને પહોંચાડી દો. ચાલો મિત્રો ફટાફટ આપણે ખાસ કરીને આસન કોણ, આસન ખૂણા એ સમજીએ અને સાથે સાથે રૈખિક જોડના ખૂણા. ઓકે, શું કહેવા માંગે છે મિત્રો, ખાસ બેઝિક સમજીએ કે જે ખૂણામાં શિરોબિંદુ અને એક બાજુ સામાન્ય હોય. મિત્રો સમજી લો, આ એક શિરોબિંદુ છે ઓ નામનું, આ શિરોબિંદુમાંથી મિત્રો આપણે એક કિરણ આ રીતે નીકળે છે, એનું નામ છે મિત્રો ડી. અને અહીંયાથી પણ મિત્રો એક આ કિરણ નીકળે છે. ઓકે, અહીંયા આપણે જોઈએ કે એક આ કિરણ છે અને એક આ કિરણ હોય. મિત્રો આ છે એ, આ બી અને આ શિરોબિંદુ ઓ નામ આપીએ. તો મિત્રો અહીંયા શું જોવા મળે છે, એક ખૂણાની અંદર આ શિરોબિંદુ ઓ અને બી માટે અને ઓ અને એ માટે, આ જે બે કિરણની અંદર આ જે શિરોબિંદુ મિત્રો સામાન્ય છે, અને એક આ બાજુ O D જે બાજુ છે મિત્રો, O D કિરણ O D જે બાજુ છે એ બંને સામાન્ય હોય ત્યારે મિત્રો આ બંને જે ખૂણા રચાય, એક નંબરનો ખૂણો અને આ બે નંબરનો, આ બંને ખૂણાને શું કહેવાય છે, આસન કોણ. કોન્સેપ્ટને મિત્રો ખાસ સમજજો, જ્યારે એક શિરોબિંદુ અને એક ભુજા, મિત્રો આ ભુજા જ્યારે સામાન્ય હોય અને એના આધારે બે ખૂણા જે રચાતા હોય, જોડ રચાતી હોય, ત્યારે એને કહેવાય છે આસન કોણ. મિત્રો આ રીતે જો તમે કદાચ આપણું ડ્રાઇવિંગનું સ્ટેરિંગ હોય છે મિત્રો, સ્ટેરિંગની અંદર આ મિડલ વચ્ચેથી મિત્રો આમ આમ અને આ રીતે હોય છે, ત્યારે આ બંને વચ્ચે મિત્રો જે ખૂણા રચાતા હોય છે આ સ્ટેરિંગમાં, તો એને આસન કોણ કહેવાય. શું કહેવાય છે? આસન કોણ કહેવાય છે. તો આવી રીતે આસન કોણ ના મિત્રો માપ નથી જાણવાના, આસન કોણ કઈ રીતે બને છે એ જોવાનું છે. હવે આ જ વસ્તુને મિત્રો રૈખિક જોડમાં કઈ રીતે લાગુ પડે છે? મિત્રો સિમ્પલ છે, બે આસન ખૂણાઓ એક બાજુ સામાન્ય હોય અને બાકીના બાજુઓ પરસ્પર વિરુદ્ધ. મિત્રો પરસ્પર વિરુદ્ધ એટલે આ રીતે કોઈ એક બાજુ છે મિત્રો, સમજી લો અહીંયા મિત્રો, સમજી લો અહીંયા આ એ અને આ બી, અને અહીંયા મિત્રો બિંદુમાંથી સી અને ડી, મિત્રો આ એક રેખા નીકળે છે, પસાર થાય છે. ઓકે, ત્યારે મિત્રો આ બંને શું કીધું છે? બે આસન ખૂણામાં એક બાજુ સામાન્ય, તો મિત્રો આ સામાન્ય બાજુ છે સી અને ડી. મિત્રો આ સી અને ડી શું કહેવાય છે આપણે? સામાન્ય બાજુ હોય, સી ડી આ બંને માટે સામાન્ય છે, ત્યારે આ બંને ખૂણાની જોડ રચે, એક નંબર અહીંયા અને એક નંબર આ બે નંબરનો ખૂણો, આ બંને જ ખૂણા જે છે એને કહેવાય છે રૈખિક જોડના ખૂણા. મિત્રો અહીંયા ધ્યાન આપો, ખૂણો ડી ડી સી એ અને ખૂણો D C B D C B, આ બંને ખૂણાને કહેવાય છે રૈખિક જોડના ખૂણા. રૈખિક જોડના ખૂણાના માપનો સરવાળો મિત્રો એકસો એંસી થાય. મિત્રો આ એ પણ લખવાનું, રૈખિક જોડ હોય એના ખૂણાના માપનો સરવાળો, ખૂણાના માપનો સરવાળો મિત્રો એકસો એંસી થાય. તમને બે ખૂણાના માપ આપી દે, એક ખૂણો મિત્રો અહીંયા આ જે ખૂણો છે એકસો દસ અંશ હોય ખૂણો, એમ કહી દે ખૂણો D A D C A બરાબર એકસો દસ અંશ, તો આ એ પ્રશ્નાર્થ ચિહ્ન આપે ખૂણો ડી સી બી બરાબર ખાલી જગ્યા. તો મિત્રો આ કઈ શરત લાગુ પડે છે? ભૂમિતિના કયો નિયમ લાગુ પડે? આ બંને ખૂણા રૈખિક જોડ રચે છે, માટે ખૂણો ડી સી એ વત્તા ખૂણો ડી સી બી બરાબર એકસો એંસી. એકસો એંસી માંથી મિત્રો એકસો દસ બાદ કરો એટલે મિત્રો સિત્તેર અંશનો આ જે બે આ જે માગેલો ખૂણો સિત્તેર અંશનો બને છે. આવા દાખલા મિત્રો ભૂમિતિની અંદર પૂછે છે. ભૂમિતિની શરતો તમને આ બધા નિયમો તમને એટલા માટે અત્યારે સમજાવવામાં આવે છે. આસન કોણ રચે છે, રૈખિક જોડ રચે છે, અભિકોણ રચે છે. અભિકોણની અંદર સામસામા ખૂણા સરખા હોય છે. અહીંયા મિત્રો આ બંને કિરણો વિરુદ્ધ છે, તો અહીં શું કીધું? વિરુદ્ધ દિશામાં હોય કિરણો, એટલે અહીંયા જોઈ લો આ સી અને આ બી, મિત્રો સી અને બી એક કિરણ બને છે, સી બી રેખા. ઓકે, એક એ રેખા અને બીજી છે મિત્રો સી અને એ, સી અને આ બંને કેમ છે વિરુદ્ધ, એ આ બાજુ જાય છે, એ બંને બાજુ વિરુદ્ધ કિરણો હોય ને આવી ખૂણાની એક કોઈ જોડ રચાતી હોય એને કહેવાય છે રૈખિક જોડ. સામાન્ય એક પરસ્પર વિરુદ્ધ દિશામાં બે કિરણો જાય એને વચ્ચે એક કિરણ સામાન્ય હોય, સામાન્ય એક બાજુ હોય, એક ભુજા હોય, ત્યારે પરસ્પર બે ખૂણા રચાતા હોય સામસામા, સામસામા બે ખૂણા રચાય, એક આ અને આ, તેને કહેવાય છે રૈખિક જોડ. તો મિત્રો કોન્સેપ્ટ સમજાય છે?
ખાસ પૂછું છું મિત્રો, કોન્સેપ્ટ સમજાય છે? તો આવો એક દાખલો મિત્રો, એક દાખલો તમારા માટે અહીંયા મિત્રો ખાસ હોમવર્ક આપું છું કે આ એક કિરણ એક્સ વાય છે, એને પરસ્પર છેદતી એક બીજું કિરણ, એનું નામ આપી દે એ ઓ. તો ખૂણા એ ઓ વાય બરાબર એંસી અંશ હોય તો ખૂણો એ ઓ એક્સ બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. તો આ બાજુ તમારે મિત્રો શોધવાની હોય તો હોમવર્કમાં આપું છું, કેમ કે રૈખિક જોડ રચે છે બંને વચ્ચે અહીંયા, તો એ ઓ એ ઓ એક્સ નું માપ તમારે શોધીને કોમેન્ટમાં આપવાનું છે. મિત્રો આવા પરીક્ષામાં પૂછાય, આપણને આવડવા જોઈએ. ચાલો મિત્રો, હજુ એક છેલ્લો ખૂણાનો પ્રકાર છે માપના આધારે મિત્રો, ખૂણાનો જે જોડના આધારે અભિકોણની જોડ, એ પણ સરસ કોન્સેપ્ટને આપણે સમજી લઈએ. મિત્રો ખાસ આપણે આસન કોણ, રૈખિક જોડ, હવે ત્રીજો જે પ્રકાર છે એ આપણે સમજીએ અભિકોણ. મિત્રો અભિકોણ એટલે શું? તો કે પરસ્પર છેદતી બે રેખાથી બનતા ચાર ખૂણા. પરસ્પર છેદતી બે રેખા, આપણે કોન્સેપ્ટને પહેલા સમજીએ. એક રેખા મિત્રો આ રીતે જાય છે અને એક રેખા આ બાજુ નીચે આવે, એટલે પરસ્પર છેદતી બે રેખાઓ છે, એ રેખાથી બનતા ચાર ખૂણા. તો બનતા ચાર ખૂણા એટલે મિત્રો અહીંયા ચાર ખૂણા આપણે જોઈએ છે, તો એક ખૂણો આપણે આ સમજીએ, એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર અને આ ચાર નંબર. ચાર ખૂણા પરસ્પર છેદતી બે રેખાઓ છે, વિરુદ્ધ દિશામાં જાય છે. મિત્રો બે ખૂણાથી બે ખૂણાની બંને બાજુ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય, આ પણ વ્યાખ્યા, તો તે ખૂણા એકબીજાના અભિકોણ છે. તો મિત્રો અહીંયા તમે જુઓ, પરસ્પર છેદે છે રેખા, હા, બનતા ચાર ખૂણા, હા, એમાં ચાર ખૂણામાં સામ સામા મિત્રો અભિકોણ છે. મિત્રો એ ખાસ યાદ રાખજો, અભિકોણની અંદર સામ સામા ખૂણા સરખા હોય, સામ સામી જોડ હોય એ જોડને અભિકોણ કહેવાય. શું કહેવાય છે? અભિકોણ કહે છે. તો મિત્રો અહીંયા ખૂણો એક નંબર અને ખૂણો ત્રણ નંબર, આ બંને જોડને અભિકોણની જોડ કહેવાય છે. સમજી લો મિત્રો, આ જે ખૂણો એક નંબર ખૂણો છે, એક નંબરના ખૂણાનું માપ મિત્રો એક નંબરના ખૂણાનું માપ એંસી હોય તો ખૂણો એક નંબર બરાબર કયો એંસી માપ હોય તો ખૂણો ત્રણ નંબરનું માપ પણ મિત્રો શું હોય? એંસી જ હોય છે. ખૂણા ત્રણ નું માપ કેટલું નીકળે? એંસી. શું કામ? અભિકોણની એક શરત છે, અભિકોણના સામ સામેના ખૂણા, અભિકોણના માપ હંમેશા સરખા હોય મિત્રો. અભિકોણ જે રચે છે એ જે જોડ છે એ જોડના માપ હંમેશા સરખા હોય. બીજી મિત્રો એક શરત છે કે પાસ પાસે, અભિકોણની અંદર પાસ પાસે છે મિત્રો, અભિકોણની અંદર જો યાદ રાખજો, અભિકોણની વાત કરીએ તો પાસ પાસે, પાસ પાસે અભિકોણમાં રૈખિક જોડ રચે છે. શું રચે છે? રૈખિક જોડ રચે છે. એટલે મિત્રો જો કદાચ તમે કોન્સેપ્ટને સમજો કે આ જે લીટી છે મિત્રો, જો આપણે આ જ લીટીની વાત કરીએ, હવે આપણે ખરેખર આ બાબતને સમજવા માટે અહીંયા એક બીજું એક તમારા માટે ચિત્ર દોરી દઈએ મિત્રો. એક આ રેખા છે, એક આ રેખા. ઓકે, અહીંયા નામ આપીએ એક્સ વાય એ અને બી. અહીંયા બિંદુ ઓ માં છેદે છે, સમજી લો. હવે મારે તમને એ સમજાવવું છે કે એ ઓ એ અને અહીંયા સુધી એ ઓ બિંદુ છે મિત્રો. અને અહીંયા આપણે સમજીએ કે આ બંને, આ બંને અને આ બંને શું કરે છે? અભિકોણની જોડ રચે છે. આ એક નંબર આપણે આને ત્રણ નંબર આપીએ, આ બે નંબર અને આ ચાર. તો અભિકોણ એટલે સામસામી જોડ. ઓકે, પણ આ જ અભિકોણની એક અને ચાર નંબરની જોડને જો તમે આમ રોટેટ કરો, થોડુંક આમ કરો, આ જે કિરણ છે એને હું આમ લઈ જાઉં, સીધું કરું, તો ત્યારે આ એક આ જે બાજુનું છે એ અને ઓ, આ ઓ અને એક્સ અને વાય અને આ મિત્રો એ નંબરનું છે. તો મિત્રો અભિકોણ એટલે આ બંને અભિકોણ રચે છે, પણ આ બંને વચ્ચે શું થાય છે? રૈખિક જોડ મિત્રો આવી ગઈ. જો આ બંને રૈખિક જોડની શરત શું છે કે બંનેના ખૂણાના માપનો સરવાળો. આ બંને ખૂણા, આ ખૂણો એક અને ચાર. મિત્રો એક નંબર તમને એંસી આપ્યો છે અહીંયા, સમજો એક નંબર એંસી આપ્યો છે, તો ચાર નંબર તમારે ખૂણો ગોતવો હોય તો શું થાય કે આ બંને ખૂણા રૈખિક જોડ રચે છે. આ એક શરત તમારે સમજવાની છે. અભિકોણની અંદર મિત્રો બંને ખૂણા એકબીજાને સામસામા ખૂણાના માપ સરખા હોય અને પાસ પાસેના ખૂણા રૈખિક જોડ રચતા હોય એક શરત મુજબ, તો આ બંનેનો સરવાળો એકસો એંસી હોય તો એકસો એંસી માંથી હું એંસી બાદ કરું તો મિત્રો આ બની ગયા સો. તો આ ચાર નંબરનો ખૂણો સો છે, તો રૈખિક જોડ મુજબ આપણને સો મળે. રૈખિક જોડ મુજબ આ આનું માપ આપણને ચાર નંબરના ખૂણાનું માપ સો મળે છે, તો અભિકોણ મુજબ સામસામા સરખા હોય તો આનું માપ પણ શું થાય? સો મળે છે. મિત્રો પરીક્ષાની અંદર તમારા કોન્સેપ્ટને આ રીતે પરીક્ષામાં પૂછાય છે. પરસ્પર બે વિદ્યુત, પરસ્પર બે રેખા છે, એ એનું નામ એક્સ અને વાય છે, અહીં એ અને બી. અહીંયા એ અહીંયા મિત્રો પી બિંદુમાં છેદતી હોય છે. અને હવે તમને આમ આપી દે ખૂણો એ પી એ પી વાય બરાબર એ પી વાય બરાબર સિત્તેર અંશ હોય તો ખૂણો વાય પી અને બી નું માપ કેટલું, ખૂણો બી પી એક્સ નું માપ કેટલું અને ખૂણો એક્સ પી અને એ નું માપ કેટલું. મિત્રો ખૂણો આ એક તમને માપ આપી દીધું હોય, મિત્રો માપ આપ્યું છે એ પી વાય, એ પી અને વાય, તો આ જે માપ તમને કેટલું આપ્યું છે સિત્તેર. તો મિત્રો તમે કઈ શરત લાગુ પડશે? જો તમારે આની સામેનો ખૂણો કયો થાય તો બી પી અને એક્સ, બી પી એક્સ ક્યાં છે? બી પી એક્સ, તો અહીંયા મળી ગયા તમને સિત્તેર. શું કામ સિત્તેર મળી ગયા? કેમ કે લખવાનું છે અભિકોણ. મિત્રો આ બંને કોણ કેવા રચે છે? અભિકોણ રચે છે. હવે મિત્રો આ બંને ખૂણા કેવા બનશે? વાય પી બી, ખૂણો વાય પી બી રૈખિક જોડ હોય તો આ બંનેના સરવાળો, મિત્રો આ બંનેનો સરવાળો હું ખાસ કહું છું કે આ બંને ખૂણાના માપનો સરવાળો આટલો આપણને ખબર છે એકસો એંસી હોય તો આ સિત્તેર છે, તો સિત્તેર બાદ કરું તો એકસો દસ કયો મળ્યો? આ મળ્યો. હવે આ એકસો દસ છે તો સામે અભિકોણ રચે તો આ પણ એકસો દસ આવશે.
તો આ રીતે મિત્રો તમારા કોન્સેપ્ટની અંદર અભિકોણના ક્વેશ્ચન બને છે. અને વધારે મહાવરા માટે મિત્રો તમે અપેક્ષાની આ એક આપણી બુક્સ છે મિત્રો, આ બુક્સની અંદર તમે દાખલા જોઈએ એટલા મિત્રો જોઈએ એટલા કરી શકશો. એક દાખલો તમને આપી દઉં મિત્રો અહીંયા ફટાફટ હોમવર્કમાં તમારે જાતે કરવાનો છે. ડી કે એ બી અને અહીંયા ઓ માં રચાય છે અને આ ખૂણાનું માપ તમને મિત્રો સાઠ અંશ આપે તો એક આ ખૂણો, એક આ ખૂણો અને આ ખૂણો, આ ચારે ત્રણે ત્રણ ખૂણા તમારે શોધવાના છે અને મને કોમેન્ટમાં ખાસ જવાબ આપવાનો રહેશે. મિત્રો ફરીવાર કહી દઉં, અભિકોણ છે, રૈખીક જોડ છે અને આસન કોણ. મિત્રો આસન કોણના આવા માપ નથી આવતા, આસન કોણમાં ખાલી બિંદુ અને બાજુ સામાન્ય છે અને એ સામાન્ય બાજુથી બે ખૂણા બને છે એને આસન કોણ કહેવાય છે. પણ રૈખિક જોડમાં બે બાજુના માપનો સરવાળો એકસો એંસી. અભિકોણની વાત કરીએ તો અભિકોણની જોડ પાસ પાસે નથી, સામ સામે છે. આ અને આ બંને અભિકોણ થાય, આ અને સામ સામા જે બે ખૂણા છે અભિકોણ થાય અને પાસ પાસે રૈખિક જોડ રચે, એના આધારે તમે દાખલો સમજી શકશો. તો મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા મળશું, કોન્સેપ્ટને કંઈક ભૂમિતિના આગળ વધારશું. જય હિન્દ, જય ભારત.